નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો સોનાના ભાવમાં ભડકો. મિત્રો, આજે સોનાના ભાવે નવો રેકોર્ડ બનાવ્યો છે. આઈબીજે વેબસાઇટ અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 2913 રૂપિયા વધીને 93,074 રૂપિયા થયો છે. મિત્રો, અગાઉ 10 ગ્રામ સોનાનો ભાવ 90,161 રૂપિયા હતો. તો 1 કિલો ચાંદીનો ભાવ 1958થી વધીને 92,627 પ્રતિ કિલો થયો છે. મિત્રો, અગાઉ ચાંદીનો ભાવ 90,669 પ્રતિ કિલો હતો. જ્યારે મિત્રો 28 માર્ચે ચાંદી 1,00,934 રૂપિયાની સપાટીએ પહોંચી ગઈ હતી અને મિત્રો 3 એપ્રિલે સોનાએ 91,205ની સપાટી બનાવી હતી. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યોજનામાં નોંધણી માટેની તારીખ લંબાઈ. મિત્રો, પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના ફેઝ 2 માટે નોંધણીની છેલ્લી તારીખ લંબાવવામાં આવી છે. હવે ઉમેદવારો આ યોજના હેઠળ 15 એપ્રિલ સુધી અરજી કરી શકે છે. ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ પર જઈને અરજી કરી શકે છે. ઉમેદવારની ઉંમર 21થી 24 વર્ષની વચ્ચે હોવી જોઈએ અને તેને ઓછામાં ઓછું 10મું પાસ કરેલું હોવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શ્રમ આયોગે શ્રમિકોને બપોરના સમયગાળા દરમિયાન કામ ન કરવાનો આદેશ આપ્યો છે. જૂન 2025 સુધી આ નિયમનો અમલ થશે અને વહીવટી તંત્રએ હોસ્પિટલોમાં જરૂરી સાધન સામગ્રી ઉપલબ્ધ રાખવા પણ સૂચના આપી છે. શ્રમ આયોગની કચેરીએ આ મુદ્દે પત્ર જારી કર્યો છે, જેમાં બપોરે 1થી 4ના સમય દરમિયાન શ્રમિકો પાસે કામ ન કરાવવા અને શ્રમિકોને પણ કામ ન કરવાના આદેશ આપવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આણંદના ખેડૂતો માટે કામના સમાચાર. મિત્રો, સિંચાઈ વિભાગ આણંદ જિલ્લાના ખેડૂતો પર મહેરબાન થયું છે. ખેડૂતો માટે સિંચાઈ વિભાગે નિર્ણય લીધો છે તે મુજબ ઉનાળુ પાકને જોતા ખેતી પાક માટે પાણી છોડવામાં આવ્યું છે. 15 એપ્રિલ સુધીમાં કેનાલોમાં 800 ક્યુસેક પાણી છોડાયું છે અને આ પાણી છોડાતા 1.20 લાખ હેક્ટર જમીનને પાણી મળવાનું છે. આણંદ અને ખેડા જિલ્લામાં બાજરી, ડાંગર તેમજ કેળા સહિત શાકભાજી અને કઠોળનું વાવેતર કરાયું છે. મિત્રો, આ પાણી માટે આ પાકને ઉપયોગી થવાનું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશ ખબર. મિત્રો, કેન્દ્ર સરકારે પોતાના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર આવ્યા છે. ડીએમાં 2%નો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. મિત્રો, આ ડીએ મૂળ પગાર પર આપવામાં આવે છે, એટલા માટે દરેક કર્મચારી માટે પગાર વધારો અલગ અલગ હોય છે. મિત્રો, દાખલા તરીકે જો એક કર્મચારીનો મૂળ પગાર 20,000 રૂપિયા હોય તો પહેલાં તેને 53% ડીએ એટલે કે 10,600 રૂપિયા મળતા હતા. હવે ડીએ વધીને 55% થઈ ગયો છે, એટલે કે મિત્રો, હવે તેને 11,000 રૂપિયા મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ મુદ્રા યોજના. મિત્રો, પીએમ મુદ્રા યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ એક મહત્વાકાંક્ષી યોજના છે, જેનો મુખ્ય ઉદ્દેશ દેશના નાગરિકોને સ્વરોજગાર માટે પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના ખાસ કરીને નાના ઉદ્યોગો, ઉદ્યમકારો અને નવી શરૂઆત કરવા માંગતા યુવાનો માટે ખૂબ જ ઉપયોગી છે. પીએમ મુદ્રા યોજના હેઠળ વેપાર અથવા તો અન્ય વ્યવસાય શરૂ કરવા માટે તમને ગેરંટી વિના લોન મળી શકે છે, જેની રકમ 50,000થી લઈને 20 લાખ રૂપિયા સુધી હોઈ શકે છે. મિત્રો, આ લોન માટે તમારું ક્રેડિટ સ્કોર કોઈ ગીરવી રકમની જરૂર પડતી નથી. મિત્રો, આ યોજનાને વધુ સરળ અને લોકો માટે લાભદાયી બનાવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો pf ખાતા ધારકોને 7 લાખનો વીમો. મિત્રો, દેશના અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકો ભવિષ્યનિધિ સંગઠન સાથે જોડાયેલા છે, પરંતુ મોટા ભાગના લોકો તેના હેઠળ ઉપલબ્ધ તમામ લાભોથી સંપૂર્ણપણે વાકેફ નથી. ઈપીએફઓ ફક્ત પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ સુધી મર્યાદિત નથી, પરંતુ આ હેઠળ કર્મચારીઓને 7 લાખ રૂપિયા સુધીનો જીવન વીમો પણ મળે છે. આ વીમા કવર કર્મચારી ડિપોઝિટ લિંક્ડ ઇન્સ્યોરન્સ યોજના હેઠળ આવે છે, જેનો પ્રીમિયમ કર્મચારી દ્વારા નહીં પણ નોકરીદાતા દ્વારા ચૂકવવામાં આવતો હોય છે. મિત્રો, યોજનાનો ઉદ્દેશ કર્મચારી અને તેમના પરિવારને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને આપી બમ્પર ગિફ્ટ. મિત્રો, યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે નોઈડા જેવર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર માટે જમીન આપનાર ખેડૂતો સાથે વાતચીત કરી હતી અને આ દરમિયાન સીએમ યોગીએ નોઈડાના ખેડૂતો માટે સારા સમાચાર આપ્યા છે. યુપી સરકારે જમીનના ભાવમાં વધારો કરી નાખ્યો છે અને સીએમ યોગીએ જાહેરાત કરી કે જમીનનો દર પ્રતિ ચોરસ મીટર 5,000 રૂપિયા હશે અને જમીનના બદલામાં 10% પ્લોટ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સ્માર્ટફોન ખરીદવા માટે આટલી મળશે સહાય. મિત્રો, ગુજરાતમાં ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા અંગે રાજ્ય વિધાનસભા ગૃહમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત દેશમાં સૌપ્રથમ ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર સહાય આપવાની યોજના શરૂ કરી છે. છેલ્લા 2 વર્ષમાં ખેડા જિલ્લાના 2246 ખેડૂત લાભાર્થીઓને સ્માર્ટફોન સહાય યોજના હેઠળ 100 લાખથી વધુની સહાય ચૂકવવામાં આવી છે.
તો 30 તારીખ પહેલા કરી નાખો આ કામ. મિત્રો, Pm kisan યોજનાનો આગામી હપ્તો બહાર પાડવામાં આવે તે પહેલા બધા ખેડૂતોએ 30 એપ્રિલ સુધીમાં આ મહત્વપૂર્ણ કામ પૂરું કરવું પડશે. મિત્રો, નહીતર 20મા હપ્તાના પૈસા અટકી શકે છે. મિત્રો, કૃષિ વિભાગે ખેડૂતોને ખેડૂત ઓળખપત્ર બનાવવા માટે માહિતી જાહેર કરી છે. બધા ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે તેમણે 30 એપ્રિલ સુધીમાં આ ઓળખપત્ર બનાવી લેવાનું રહેશે. અને મિત્રો, આ મેસેજમાં ખેડૂતોને કિસાન આઈડી કાર્ડ બનાવવાની પ્રક્રિયા વિશે પણ માહિતી આપવામાં આવી છે. જે ખેડૂતો પોતાનું કિસાન આઈડી કાર્ડ બનાવવા માંગે છે તેમણે નજીકના કૃષિ વિભાગ અથવા તો મહેસૂલ વિભાગ અથવા તો નજીકના જાહેર સેવા કેન્દ્રમાં જવું પડશે, જ્યાં મિત્રો તમારું ઓળખ કાર્ડ બની જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો. મિત્રો, ભારતમાં સોનાના ભાવ અભૂતપૂર્વ સ્તરે પહોંચી ગયા છે. 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 100 ગ્રામ 29,400 રૂપિયા વધી ગયો છે. વૈશ્વિક અનિશ્ચિતતાઓ વચ્ચે વધતી માંગને કારણે આ વધારો થયો છે. અમેરિકા અને ચીન વેપાર યુદ્ધમાં વધારો, અમેરિકા તરફથી વધેલા ટેરિફના કારણે અને વિશ્વભરમાં રોકાણકારોમાં ભય ફેલાયો છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો થયો છે. મિત્રો, 10 એપ્રિલના રોજ ભારતમાં 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 2940 રૂપિયા વધીને 93,380 રૂપિયા પર પહોંચ્યો છે. અને આ દરમિયાન 22 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ પ્રતિ 2700 રૂપિયા વધીને 85,600 રૂપિયા થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશ ખબર. મિત્રો, હાલમાં જે કેન્દ્રીય સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા એટલે કે મિત્રો ડીએમાં 2%ના વધારાની જાહેરાત કરી છે, જેનો અમલ 1 જાન્યુઆરી 2025થી માનવામાં આવનાર છે. મિત્રો, આ વધારાના કારણે પગાર સાથે પીએફ અને ગ્રેચ્યુઇટીમાં પણ વધારો થવાનો છે. અને નવા વધારાની અસર તરીકે ડીએ હવે મૂળ પગારના 53%થી વધીને 55% થઈ ગયો છે અને જાન્યુઆરી અને ફેબ્રુઆરી અને માર્ચ મહિનાના બાકી પગાર પણ પાછલા મહિના સાથે ચૂકવવામાં આવશે. મિત્રો, આ નિર્ણયથી લગભગ 48.66 લાખ કેન્દ્રીય કર્મચારીઓને સીધો ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે ખાસ જાહેરાત. મિત્રો, નર્મદા કમાન્ડ વિસ્તારના ખેડૂતો આગોતરું આયોજન કરીને પાકનું વાવેતર અને ઉત્પાદન વધારી શકે તે માટે મુખ્યમંત્રીશ્રીએ આ વર્ષે આ વિસ્તારમાં જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી એક મહિનો વહેલું એટલે કે મિત્રો 15મી મે 2025થી આપવાનો નિર્ણય કર્યો છે. સામાન્ય રીતે સરદાર સરોવર યોજનાના પિયત વિસ્તારમાં ખરીફ સિઝન માટે 15મી જૂન પછી પાણી છોડવામાં આવતું હોય છે. મિત્રો, આ ખેડૂત હિતકારી નિર્ણયથી સરદાર સરોવર યોજના પિયત વિસ્તારના આશરે 13 લાખ ધરતીપુત્રોને સિંચાઈ સુવિધાઓનો લાભ સીધો મળવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શાળાકીય કેલેન્ડર જાહેર. મિત્રો, ગુજરાત શિક્ષણ બોર્ડે વર્ષ 2025 અને 26 માટે શાળાકીય પ્રવૃત્તિઓનું કેલેન્ડર જાહેર કર્યું છે. આ કેલેન્ડર મુજબ ધોરણ 9થી 12ની પ્રથમ પરીક્ષા સપ્ટેમ્બર મહિનામાં લેવામાં આવશે, જ્યારે બીજી શાળાકીય પરીક્ષાઓ જાન્યુઆરી 2026થી શરૂ થશે. મિત્રો, વાત કરીએ તો દિવાળી વેકેશન 16 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી રહેવાનું છે, જેમાં મિત્રો પ્રથમ સત્ર 9 જૂનથી 15 ઓક્ટોબર સુધી રહેવાનું છે અને દ્વિતીય સત્ર 6 નવેમ્બરથી 3 મે સુધી રહેવાનું છે. આ મિત્રો કુલ રજાઓ દિવાળી અને ઉનાળુ વેકેશન સહિત 80 દિવસ શાળામાં રજા રહેવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં 46 ડિગ્રીએ પારો પહોંચી ગયો. મિત્રો, હવામાન વિભાગની માહિતી અનુસાર ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ઘણી જગ્યાએ તાપમાન 43થી 46 ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. મિત્રો, ગુજરાતના કંડલામાં મહત્તમ તાપમાન 45.6 ડિગ્રી નોંધાયું હતું, જે ઉત્તર ભારતમાં સૌથી વધુ છે અને રાજસ્થાનના બાડમેરમાં 44.3 ડિગ્રી અને પિલાનીમાં 44 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મિત્રો, મહારાષ્ટ્રના અકોલા અને જલગાંવમાં તાપમાન 43.7 ડિગ્રી નોંધાયું હતું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રમ્પની મોટી જાહેરાત. મિત્રો, ટ્રમ્પે લગાવેલા ટેરિફને 90 દિવસ માટે સ્થગિત કર્યો છે. આ નિર્ણયથી અમેરિકન બજારમાં તેજી જોવા મળી છે. વોલ સ્ટ્રીટના તમામ ઇન્ડેક્સમાં વધારો જોવા મળ્યો છે અને 9 એપ્રિલના રોજ અમેરિકી બજારમાં 12%નો વધારો થયો છે. તો તાપમાન હોંગકોંગમાં તો મિત્રો, જાપાન, હોંગકોંગ, તાઇવાન, કોરિયા સહિતના એશિયન બજારમાં પણ 10%નો વધારો થયો છે. એટલે કે ઘણા દિવસો બાદ રોકાણકારોનો શ્વાસ હેઠો બેઠો છે. અને મિત્રો, મહાવીર જયંતિના કારણે ભારતીય બજાર બંધ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 48 કલાકમાં બદલાશે વાતાવરણ. મિત્રો, અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે મુજબ 48 કલાકમાં હવામાનમાં મોટો પલટો આવશે. બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ, વડોદરા, રાજકોટ, મોરબી, આણંદ, હળવદ અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ રહી શકે છે. તેમણે જણાવ્યું છે કે ગાજવીજ અને પવન અને આંધી સાથે હળવો વરસાદ આવી શકે છે. મિત્રો, ઉપરાંત કહ્યું હતું કે આ વર્ષે ચોમાસું 2006 અથવા તો 2007 જેવું રહેશે. મિત્રો, ગરમી વધારે થતી હોવાને કારણે ચોમાસું 1997 જેવું પણ રહી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈનો મોટો નિર્ણય. મિત્રો, એસબીઆઈએ એટીએમ ટ્રાન્ઝેક્શનના નિયમોમાં ફેરફાર કર્યો છે. બધા મેટ્રો અથવા તો નોન મેટ્રો ગ્રાહકોને હવે દર મહિને એસબીઆઈ એટીએમમાં 5 તથા અન્ય બેંકના એટીએમ પર 10 ફ્રી ટ્રાન્ઝેક્શન કરી શકશે. ત્યારબાદ મિત્રો, એસબીઆઈ એટીએમ પર 15 રૂપિયા પ્લસ જીએસટી ચાર્જ વસૂલવામાં આવનાર છે, જ્યારે અન્ય એટીએમ પર 21 રૂપિયા પ્લસ જીએસટી વસૂલવામાં આવશે. જે લોકો ખાતામાં સરેરાશ માસિક 1 લાખ રૂપિયાનું બેલેન્સ જાળવી રાખશે તેમને બધા એટીએમમાંથી અનલિમિટેડ ફ્રી ટ્રાન્ઝેક્શનની સુવિધા મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ટોલ નાકા પર પણ ઈ મેમો મળશે. મિત્રો, ગુજરાતમાં ટ્રાન્સપોર્ટ વાહનો માટે ઈ ડિટેક્શન પ્રોજેક્ટ શરૂ થયો છે, જેમાં ટોલ પર ફાસ્ટેગ સ્કેન થતાં જ વાહનની ઇન્સ્યોરન્સ, પીયુસી અને ફિટનેસ વિગતો સર્વર ચેક કરશે. જો કોઈ દસ્તાવેજ નહીં હોય તો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર સીધો ઈ મેમો આવી જશે. મિત્રો, હાલ આ સિસ્ટમ કોમર્શિયલ વાહનો માટે શરૂ થઈ ગઈ છે અને આવનાર સમયમાં ખાનગી વાહનોને પણ આવરી લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચાર બેંકોએ વ્યાજદરમાં ઘટાડો કર્યો. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટમાં 0.25% ઘટાડ્યા બાદ Punjab National Bank, Indian Bank, UCO Bank અને બેંક ઓફ ઇન્ડિયાએ હોમ લોન અને કાર લોનના વ્યાજદરમાં 0.35% સુધીનો ઘટાડો કર્યો છે. નવા દરો 10 અને 11 એપ્રિલથી લાગુ થશે. એટલે કે મિત્રો, હવે લોનની ઈએમઆઈમાં ઘટાડો થશે. મિત્રો, ઇન્ડિયન બેંકે આરબીએલઆર 9.5%થી ઘટાડીને 8.70% કર્યો છે અને પંજાબ નેશનલ બેંકે 9.10%થી ઘટાડીને 8.85% અને બેંક ઓફ ઇન્ડિયાએ 9.10થી ઘટાડીને 8.85% કર્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ વર્ષે સોનાના ભાવમાં 13,999 રૂપિયાનો વધારો. મિત્રો, આ વર્ષે 1 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 24 કેરેટ સોનાના ભાવમાં 13,999 રૂપિયા, એટલે કે મિત્રો, લગભગ 18%નો વધારો થયો છે. 10 ગ્રામનો ભાવ 76,162 રૂપિયાથી વધીને 90,161 રૂપિયા થયો છે. તેઓ મિત્રો, ચાંદીનો ભાવ પણ 4,652 રૂપિયા વધીને, એટલે કે મિત્રો, લગભગ 5% વધીને 86,017 રૂપિયા પ્રતિ કિલોથી 90,669 રૂપિયા થયો છે. મિત્રો, નિષ્ણાંતોના મતે આ વર્ષે હજુ સોનાના ભાવમાં વધારો થશે અને સોનાનો ભાવ 94થી 95 હજાર રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચવાનો અંદાજ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 2025માં દેશભરમાં સારો વરસાદ રહેશે. મિત્રો, દેશના ઘણા વિસ્તારોમાં ભયંકર ગરમી પડી રહી છે. આ વચ્ચે વરસાદને લઈને સારી આગાહી સામે આવી છે. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે એક અપડેટ આપી છે. તે મુજબ આ વર્ષે ચોમાસાની સિઝનમાં દેશભરમાં સારો અને સામાન્ય વરસાદ રહેશે. મેમાં વરસાદ આવ્યા પછી જૂનમાં ચોમાસું ધીમું રહેશે અને જુલાઈથી સપ્ટેમ્બર વચ્ચે વરસાદ સારો થવાનો છે અને 1 જૂન અને 30 સપ્ટેમ્બરની વચ્ચે 895 મીમી, એટલે કે 103% વરસાદ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ તારીખથી ગરમીમાં મળશે રાહત. મિત્રો, રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. રાજ્યમાં છેલ્લા 3થી 4 દિવસથી ગરમીનો પારો વધ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ રાહતની આગાહી કરી છે. લોકોને 5 દિવસ ગરમીથી આંશિક છુટકારો મળશે અને આવનાર દિવસોમાં વાતાવરણમાં પલટો આવશે અને તેથી ગરમીનું પ્રમાણ ઓછું થશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી 10થી 14 એપ્રિલ દરમિયાન રાજ્યના હવામાનમાં પલટો આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 300 યુનિટ મફત વીજળી. મિત્રો, મોદી સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે આ વર્ષે જાન્યુઆરીમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. હવે સરકારે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલાક માર્ગદર્શિકા જારી કરી છે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય એટલે કે એમએનઆરઈએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજનાને મંજૂરી આપી હતી અને તેનો ઈરાદો છતો પર લગાવનાર સોલાર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારવી અને આવાસીય ઘરોને વીજળી ઉત્પાદન માટે સશક્ત બનાવવાનો છે. આ યોજના હેઠળ દરેક પરિવારોને 300 યુનિટ ફ્રી વીજળી મફતની સુવિધા આપવામાં આવી છે. આ સિવાય યોજનામાં સોલાર સિસ્ટમ પર સરકાર દ્વારા 30,000થી લઈને 78,000 સુધીની સબસિડી પણ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ દેશના 1 કરોડ પાત્ર પરિવારોને પ્રાપ્ત થવાનો છે અને આ યોજનાનો ખર્ચ 75,021 કરોડ રૂપિયા છે અને તેને 2026 અને 27 સુધી લાગુ કરવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 5 લાખ રૂપિયા સુધીની લોન મળશે. મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને ઘણા લોકો તેનો લાભ પણ લઈ રહ્યા છે. ખાસ કરીને સરકાર મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને આવી જ એક યોજના છે લખપતિ દીદી યોજના. મિત્રો, મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે 5 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે, જે મિત્રો સંપૂર્ણપણે વ્યાજમુક્ત હોય છે અને મિત્રો 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીની લોન હોઈ શકે છે. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ યોજના હેતુ મિત્રો, આ યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો છે, જેથી મહિલાઓ પણ આર્થિક રીતે સ્વતંત્ર બની શકે. લખપતિ દીદી યોજના હેઠળ મહિલાઓને 1થી 5 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે અને આ લોન પર મહિલાઓને કોઈ વ્યાજ ચૂકવવું પડતું નથી. એટલે કે મિત્રો, મહિલાઓ પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે આ સ્કીમ હેઠળ 4 વ્યાજમુક્ત લોન લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે માત્ર એક શરત ઉમેરવામાં આવી છે કે આ યોજના હેઠળના લોન ફક્ત તે મહિલાઓને જ મળશે જે સેલ્ફ હેલ્પ ગ્રુપ એટલે કે એસએચજીની સભ્ય હોય. અગાઉ સરકાર દ્વારા લક્ષ્ય રાખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછી 2 કરોડ મહિલાઓને આ યોજના હેઠળ લાભ મળે અને બાદમાં સરકારે આ યોજનાનો લક્ષ્યાંક વધારીને 3 કરોડ કરી નાખ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટીવી, રેફ્રિજરેટર, સ્માર્ટફોન સસ્તા થઈ શકે છે. મિત્રો, અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર યુદ્ધ વચ્ચે ઘણા ચીની ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ એટલે કે ઉત્પાદકો ભારતીય કંપનીઓને 5% સુધીનું ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. આવી સ્થિતિમાં ભારતીય ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદક માંગને પ્રોત્સાહિત કરવા માટે આ ડિસ્કાઉન્ટનો લાભ ગ્રાહકોને આપી શકે છે, જેથી ભારતમાં ટીવી, રેફ્રિજરેટર, સ્માર્ટફોન જેવી ઘણી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ સસ્તી થઈ શકે છે.